હેલો મિત્રો, કેમ છો બધા? રામ રામ અને સીતારામ બધાને. તો આજ ઘેરે કોઈ નથી, તો આજે કુકિંગ એટલે કે મારે રસોડું સંભાળવાનું છે. તો ટમેટા મોરી નાખ્યા, સેવ ટમેટાનું શાક કરવાનું છે. એ જ હેલું પડે એકલા માણસને, તો બીજું કંઈ શાક હેલું પડે નહીં. તો આપણે તેલ લઈ લીધું છે આમાં, આપણે કરીએ ગેસ ચાલુ. ને આમાં લસણ ખાંડી લીધું છે ખાંડણીમાં. ના છે મસાલી. આજે આપણે સેવ ટમેટાનું બાકાજી કે બોલાવી નાખવાની છે. તો મિત્રો, તેલ આવી ગયું છે ને આ છે આ રાઈ. તો હાલો આપણે રાઈ નાખી દઈએ. રાઈ પછી જીરું નાખી દઈએ, જીરીક ફૂટવા દઈએ રાઈ એને. તડતડ અવાજ આવે કે હવે ફૂટી ગઈ, પછી જીરું એડ કરવાનું, ત્યાં સુધી નહીં. જો આવે ને અવાજ તડતડ તડતડ તડતડ. હવે આપણે નાખી દઈશું જીરું થોડું. તો જીરું બળી ન જાય એટલે તાત્કાલિક આપણે લસણની પેસ્ટ નાખી દઈશું. ને પછી આપણે નાખી દેવું ટમેટા મોરેલા. થોડુંક ઉકળી જાય પછી આપણે મરચું પાવડર નાખી દેવાનો, જેટલો આપણે ફાવતો હોય એટલો. હા, બળતરાવું પડે એટલો નહીં. પછી પાછું હલાવવાનું. પછી પાણીનો ગ્લાસ બાજુમાં રાખવાનો, એટલે શું છે કે ચટણી બળે નહીં. કેવો મસ્ત રંગ આવી ગયો, જોઈએ. હવે છે ને આપણે પાણી નાખી દેવાનું છે. અડધો પોણો ગ્લાસ પાણી નાખી દીધું છે. પછી આને હલાવી અને હવે થોડીક વાર આપણે પાકવા દેશું. પાકી જાય ને થોડુંક ઉકળી જાય પછી સેવ નાખશું. ત્યાં સુધી આ છીબું ઢાંકી દઉં છું, પાકવા દઈએ. મિત્રો, સરસ મજાનું ઉકળી ગયું છે, તો આપણે હવે સેવ નાખી દઈએ એમાં. આ 10 વાળી સેવ લીધી હતી મેં, કારણ કે મને ટમેટા કરતાં સેવ હોય ને મજા આવે, એમાં જાડી સેવ હોય ને તો તો બહુ મજા આવે. તો થોડુંક આમ હલાવી લઈએ.
હલાવીને પાછું સીબું ઢાંકી દઈએ. આ પેલે હવે ગેસની ધીમો કરી દેવાનો છે ગેસ થોડો, એટલે શું છે પાકી જાય, એટલે શું સેવ ફૂલી જાય. મિત્રો, તૈયાર થઈ ગયું છે સેવ ટમેટાનું શાક, જોઈ લો, આપ જોઈ શકો છો. કેવું થયું કોમેન્ટમાં લખજો. આ વિડીયો બરોબર ઉતરો નથી તો મને ખબર છે કે આમ ઉતારવાનો ન હોય, પણ હવે કોઈ છે નહીં મોબાઈલ પકડવા વાળું કે કાંઈ, એટલે પછી મેં ઉતારી નાખ્યો, મન થયું ને એમ. ચાલો સેવ ટમેટાનું શાક અને રોટલી ખાવા બધાય. મિત્રો, હાવ નજીકથી બતાવું, જે કોમેન્ટમાં લખજો કેવું શાક થયું, હાવ નજીકથી બતાવું. હાલો ખાવા તો બધાય. હાલો મિત્રો, જમવા રોટલી ને સેવ ટમેટાનું શાક. તો મિત્રો, સેવ ટમેટાનું શાક બનાવી નાખ્યું ને જો ખાવા બેસી ગયો છું. એટલે આમ ફાવે ખરું થોડુંક રાંધવાનું, પણ સેવ ટમેટાનું શાક ખેલું પડે. એમ તો થોડુંક થોડું ઘણું રાંધતા આવડે મને, ને થોડુંક નથી આવડતું, હાવ પરફેક્ટ ન આવડે, પણ ભૂખો ન રહી કંઈ એકલા હોય ને તો, એવું તો આવડે જ છે મારા પૂરતું. તો રામ રામ ને સીતારામ બધાને. તો વિડીયો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફોલો કરી દેજો.